ચાણસ્માના રણાસણ ગામે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું ભૂમિપૂજન કરાયું. પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ જીલિયા રોડ પર માતા પિતાનું ભક્તિધામ એટલે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજ રોજ રવિવારના દિવસે બપોરે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો તેમજ સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે નવનિર્માણ પામનાર શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજરોજ શનિવારના દિવસે બપોરના બે વાગે શાસ્ત્રી જયંતિભાઈ આચાર્યના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાધુ સંતો સહિત પરમાત્મા ધામ આશ્રમના પૂજ્ય સંત શ્રી પ્રભુ પરમાનંદજી વિશેષ ઉપસ્થિત રહ્યા. સાંજે પાંચ વાગ્યાના અરસામાં ડીજેના તાલ સાથે આશ્રમથી રણાસણ ગામની અંદર વિવિધ મંડળોની મહિલાઓ દ્વારા ડીજેના તાલ સાથે ભક્તિસભર ગુણગાન ગાતા ગાતા રણાસણ ગામે પહોંચ્યા હતા, જ્યાં સાધુ સંતોનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ રાત્રિ દરમિયાન સંતોના આશીર્વચન તથા ભજન સત્સંગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ, એસ કે પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, દીપમાલાબેન પટેલ, જયંતિભાઈ પટેલ, પૂર્વ સરપંચ રણાસણ પ્રવીણભાઈ પટેલ, કનુભાઈ પટેલ રસોઈયા, ગાળાલાલ પટેલ સહિતના આગેવાનો તેમજ રણાસણ ગ્રામ લોકો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.